ગત તારીખ ચોવીસના રોજ રફાળેશ્વર ખાતે બનાવ બાબતે ગઢવી સમાજના યુવાનો પર ખોટી એટ્રોસિટીની કલમો દાખલ કરવામાં આવી હોય, ત્યારે આ બાબતે ગઢવી સમાજે અને તેમજ તેમની સાથે દલિત સમાજની મહિલાઓ સાથે રહીને મોરબી જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી છે. તો તેમનું એવું કહેવું છે કે ગઢવી સમાજના યુવાનો છે તેમના પર ખોટી એટ્રોસિટીની કલમ દાખલ કરવામાં આવી છે, ત્યારે જિલ્લાભરની અંદર આ રીતે ખોટી કલમો દાખલ કરવાનો જે કારસાઓ ચાલી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ કિસ્સાની અંદર પણ ગઢવી સમાજના જે યુવકો છે તેમના પર ખોટી એટ્રોસિટીની કલમ દાખલ કરવામાં આવી છે અને જે સમાજનું જે સમરસતા છે તેમને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક જે આ ખોટી એટ્રોસિટીની કલમો દાખલ કરવામાં આવી છે તેને દૂર કરવામાં આવે અને સાચો ન્યાય આપવામાં આવે તેવી માંગણી સાથે મોરબી જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ગઢવી સમાજની સાથે સાથે રફાળેશ્વર ગામની દલિત સમાજની બહેનો પણ ઉપસ્થિત રહી હતી અને સમાજની એક સમરસતા જળવાઈ રહે તેવો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને ગઢવી સમાજના જે યુવાનો છે તેમને ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી હતી.
મેં ચોવીસ સાતનો જે બનાવ બનેલો છે રફાળેશ્વર ગામમાં, દલિત સમાજ ગઢવી સમાજ વચ્ચે જે અત્યારે કેસ થયેલા છે સામસામા, એના અનુસંધાને અમે એસપી સાહેબને, ઝાલા સાહેબને અમે આવેદન દેવા આવેલા છીએ કે ભાઈ આનો સચોટ નિર્ણય આપે, સચોટ ન્યાય મળે અમારા સમાજને અને દરેક જે ફરિયાદ આરોપી છે એને સચોટ ન્યાય મળે. અને આમાં ઘણા ખોટા નામની ફરિયાદો થયેલી છે, તો એ ફરિયાદોનો પણ પોલીસ તપાસ કરે અને એને સંપૂર્ણપણે ન્યાય મળે એના માટે અમે આજે સમાજ આખો અહીંયા આવેદન આપવામાં આવેલા છીએ. અને અમારા ગામમાં આ બનાવમાં છેલ્લા એક વર્ષથી ઘણા બનાવ બનેલા છે અને જેના હિસાબે અમારા રફાળેશ્વર ગામની છબી પણ બહુ ખરાબ થયેલી છે. અમે કોઈને કહી નથી શકતા કે અમે ખરેખર રફાળેશ્વર ગામના રહેવાસી છીએ. આટલી બધી છબી ખરાબ થયેલી છે કારણ કે રફાળેશ્વર ગામમાં આ આશરે બસો ઘર કોળી સમાજના છે, બસો ઘર દલિત સમાજના છે, સો સોથી એંસી ઘર ગઢવી સમાજના છે, પચાસથી સો ઘર સાધુ સમાજના છે અને આવા અનેક નાના મોટા વર્ણો રહ્યા છે જે પોતાની રોજગારી મેળવવા માટે અહીંયા આવેલા છે. અને એ સિવાય પણ અહીંયા ઘણા રૂમથી ભાડે રહ્યા છે. તો અહીંયા અમે સર્વે સમાજ છેલ્લા પચાસ વર્ષથી જ્યારથી મંદિરની સ્થાપના થઈ છે ત્યારથી અમે અહીંયા સર્વે સમાજ સહારથી રહીએ છીએ. પણ છેલ્લા એક વર્ષથી અમારું ગામનું વાતાવરણ એટલું બધું ડહોળાયેલું છે કે અમે સમાજના આગેવાનો પણ એકબીજાને સાથે વાત નથી કરી શકતા અને સમા સમાધાનના મુદ્દામાં જો જઈએ છીએ તો ઘણા પોઈન્ટ આવે છે અને એના ઇન્ટ્રોસિટીની બીક હોય છે, ઘણાને પોતાના વ્યક્તિગતની બીક હોય છે. તો આનું અમારા ગામ ઉપર પણ બહુ ખોટી મોટી ખોટી અસર પડે છે. તો અમે એસપી સાહેબને નિવેદન કરીએ છીએ કે અમારી આ ખોટી ફરિયાદો જે છે અને અમને ન્યાય આપવા વિનંતી, બરાબર, આ કેસની મૂળ તપાસ સુધી જવા વિનંતી અને છેલ્લા એક વર્ષના ડેટા તમે સાહેબ લઈ અને પછી આ નિર્ણય લ્યો એવી અમારી તમને નર્મ નિવેદન છે. જય.
હું એક દલિત છોકરી બોલું છું અને એક દલિત બા મિસિસ કે બાય બાઈ છું એની, જેની જેના ઉપર ખોટું થયું છે એના ઘરના બોલું છું હું, કે મારી એક દલીલ સાહેબ સાંભળી શકે કે સાહેબ આમાં ખોટા જ નામ ફિટ થયા છે આ કેસની અંદર, કે તમે જાણ અને જે આ જે કલમો લાગી છે એ બધી સતત તમે જોયા વગર મારા ઘરવાળા ઘરની અંદર સૂતેલા છે કેમેરા નીચે, તોય આ લોકોએ ખોટા નામ મારા ઘરવાળાના ઘરની અંદર સૂતેલા છે તોય ખોટા નામ લખી દીધા છે. અને આ લોકો અવારનવાર ગામમાં ગઢવી સમાજ કે કોઈ મોટી સમાજની ઉપર એક્રોસિટી ગમે તે ઉપર કરી દે છે. અને અગાઉ બી આ લોકોએ આવી જ ધમાલ કરીને મારા ઘર ઉપર હુમલો કરેલો છે આ લોકોએ, અને કોઈ બી સમાજ ઉપર અવારનવાર આ લોકો એક્રોસિટી કરી દે છે. અને અત્યારે હાલમાં બી મારા ઘરવાળા ઘરમાં સૂતેલા હતા અને એનું નામ એમાં ફિટ કરી દીધું છે. અને એ લોકોએ એવું કીધું છે કે તમે અમે તો ઘરમાં સૂતેલા છીએ ને આવી રીતે કરી દઈએ છીએ, તો કાલ સવારે કોઈક બીજા જણાઓ માથે બી આ લોકો કરી શકે છે. અને છતાંય જો આ લોકો નહીં કરી શકે કે નહીં અમારું અમારી જે અમે અત્યારે એસપી સાહેબને ને બધા કલેક્ટર સાહેબને ને બધાને અમે એક પેનડ્રાઈવ અને એક અરજી અમે મોકલેલી છે, અને હજી બી મારા ઘરે કોઈ તપાસ કરવા નથી આવ્યા અને મારી પેનડ્રાઈવ એની કોઈ નથી અત્યારે જાણ કરી કે નથી મારા ઘરે હાર્ડ ડિસ્ક લેવા. મારી માંગ એટલું જ છે કે મારા ઘરવાળાનું નામ ખોટું આવ્યું છે, મારો ઘરવાળો કેમેરા અંદર સૂતેલો છે અને એનું નામ હું તમને વિનંતી કરું છું કે એનું નામ જે સત્ય છે ને એ જોવે.
રજૂઆત હતી, શું વિગત હતી?
ચોવીસ તારીખે રાતે બારક વાગ્યા છે તો હું હોસ્પિટલથી ઘરે જતી હતી તો રગદીપુર ચોકડીએ, ના, દવાખાનેથી મેં એક વ્યક્તિ મારો પીછો કરતો હતો બાઇક લઈને. તો રગદીપુર ચોકડીએ ઉતરીને તો હું ઉતરીને ડાયરેક્ટ હંતાઈ ગઈ. મેં કીધું મને એવું લાગ્યું મારો પીછો ન કરતો, પણ હું હંતાઈને જોતી હતી તો મારો પીછો કરતો, વારંવાર મારા પાછળ જ આવતો હતો. આવીને પાછો ગોતવા વયો જાય, એટલે પછી હું એનાથી જીવનો મારો જોખમ હતો એટલે હું બચીને વહી ગઈ. અને પાછો આવ્યો કાલ રાતે પાંચ વાગે એ પાછો આવ્યો. હું હાલી આવતી હતી, આગળ બાઇકને ઊભું રાખ્યું અને બાઇક ઊભું રાખીને પછી મારી કને આવ્યો. આવીને મને જો અહીંયા અહીંયા નખોરિયો પહેર્યા બે કોના હાથે, એટલે અને એક અહીંયા પગે પાટું માર્યું અને પગે પાટું માર્યું. પછી મેં એને ધક્કો મારીને અને હું ભાગી ગઈ હાઈવે ઉપર. હાઈવે અહીંયા પંચરની દુકાન હે, અહીંયા જઈને બેસી ગઈ. બેસીને પછી ત્યાંથી હું રિક્ષામાં આવી. તો વારંવાર આવી રીતે મારો પીછો કરે છે. બાઇક નંબર એ મને ખબર છે, છ ચાર જીરો પાંચ.
તમે પોલીસમાં તમે પોલીસમાં રજૂઆત કરી આના બાબતે?
ના, અરજી મારી નથી લીધી હજી.
અરજી નથી લઈ?
હા, હજી અત્યારે કીધું ને, આના પહેલાં હું દાખલ થઈ હતી તો મારી અરજી નથી લીધી.
તમે કયા પોલીસ સ્ટેશને અરજી કરવા ગયા હતા?
તાલુકાએ. હા, હું હોસ્પિટલે દાખલ હતી.
તાલુકા શું કહ્યું પોલીસ અધિકારી? પોલીસ અધિકારીઓ શું કહ્યું?
ના, સાહેબ આવ્યા અને આવીને અહીંયા ઓલું રાખ્યું હતું માઇક, એ રાખીને પછી વયા ગયા. એ કે હાલો, તમારો રિપોર્ટ આવશે એ પ્રમાણે.
કરે દાંત કાઢીને વહી ગયા કે તમે ખોટું બોલો છો એમ.
હા, દાંત કાઢીને પછી વયો ગયા. શર્મા સાહેબ હતા. તો હું એમ કહું કે પહેલાં મારી વિગત સાંભળો કે મારી હારે શું થયું.
આટલું બધું કોઈ ખોટું તો ન બોલે ને.
એ લોકો એને બનાવ લખ્યો એટલે એનો વાંચી, પણ મેં કીધું અમારી હારે જે બનાવ છે, અમારા જે આ લોકો છે એ હતા નહીં અને કેટલા હતા કેટલા ન, પણ મારી કને પૂછી લ્યો સાહેબ, બનાવ બન્યો તો પહેલાં હું જ હતી. મારા મારા ભાભી હારે પહેલાં બનાવ બન્યો હતો અને આ લોકો તો બીજા તો બચાવવા આવ્યા હતા, એટલે અમારી હારે બનાવ બન્યો હતો. તો અમારી વિગત તો સાંભળો એમ કહું.
અમે તો અમારું સમાધાન કરાવવા જ ગયા હતા અને અમારી યાર લપ
સાહેબને એમ કીધું કે હરખું હા, એટલે સાહેબને મેં એમ કીધું કે બેન, તમે પહેલાં મારી વાત સાંભળો. મેં સાહેબને એમ કીધું કેમ કે આ મને દોઢ વાગે બન્યો હતો અને મેં સાહેબને એમ કીધું રાતે દસ વાગે અને સવારે પાંચ વાગ્યાનું કીધું, કેમ કે આખી રાત એ લપાયેલી હતી. આ લોકો વ્યા ગયા ને એટલે આખી રાત. તો મેં એમ કીધું અમારી યારે જે બનાવ બન્યો એ અમારી કને બેસીને તમે સાંભળો. તો અમારું કોઈ સાંભળવામાં ન આવ્યું. તો હું પૂરી વિગત કે એમ કે તમે ખોટો કેસ કરો તો મારી કને બેહો, કેમ કે અમે હું મારા ભાભી બે જ અમે હતા ત્યારે પહેલાં અમારી યારે લવ કરી હતી. પછી મને મારા ભાભીને ગારો દેવા માંડ્યા ને મારવા માંડ્યા ને પછી આ લપ રહે ને દોઢ વાગે તો એમાં રહે ને ખરેખર લોકો અડતા તો હે જ નહીં. અને બીજા અહીંયા જઈને ઊભા તો ખાલી ખોટો આવી વારંવાર કેસ કરી નાખે તો અમારો આમાં કાંઈ વાંક નથી. એટલું મારે કહેવામાં આવે કે મારી અરજી ખરેખર સાહેબ આમ અમે બેને મારી અરજી લખે બસ.